હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket માં આપનું સ્વાગત છે. હાલ મારી ચેનલ ઉપર તમે જુઓ છો તો ફરાળી રેસીપી ચાલે છે અને મારા બધાનો રિસ્પોન્સ સરસ છે અને બધી રેસીપી ઇનોવેટિવ છે. તો આજે પણ હું એ જ રીતે એક રેસીપી ફરાળી લઈને આવી છું. તમે દૂધીના ફરાળી ચિલ્લાને એવું તો ઘણું ખાધું હશે, પરંતુ આજે હું તમને એક અલગ જ આ રીતની એક વેરાયટી બનાવીને આપું છું. ખૂબ જ ઓછા તેલમાં બને છે અને એકદમ હેલ્ધી રેસીપી છે અને ખૂબ જ ટેસ્ટફુલ છે. તો હું તમને આ વખતે પણ ફરીથી કહી દઉં કે જો રેસીપી ગમે તો વીડિયો ચોક્કસથી લાઇક કરજો અને બને એટલો શેર કરજો, જેથી મને તમારો સપોર્ટ મળે અને સારી રેસીપી લોકો સુધી પહોંચે. તો ચલો આપણે રેસીપી શરૂ કરીએ. તો આજની રેસીપી માટે મેં Moraiyo અથવા તો samo છે અને જે મેં એક કપ મોટો છે એ પલાળ્યો છે અને એની સાથે મેં સાબુદાણા નાખ્યા છે અને જે આ બે ચમચી આપણે જે રેગ્યુલર છે એ બે ચમચી નાખ્યા છે અને મેં એને ત્રણ કલાક માટે પલાળી દીધો છે. તો હવે આપણે એને પાણી નીતરીને પીસવાનું છે. તો આપણે Moraiyo પીસીએ એ પહેલા આપણે એ ચટણી જારમાં જ આપણે એક ચટણી તૈયાર કરી લેવાની છે અને એના માટે મેં એક મોટો કટોરો છે ફુદીનો લીધો છે, એક મોટો કટોરો ધાણા ભાજી છે અને પાંચ તીખા મરચાં છે અને અડધો ઇંચ આદુનો ટુકડો છે, વીસ જેટલા મરી છે. આપણે બધું પીસી લેવાનું છે. અડધી ચમચી સંચળ પાવડર છે, વન ફોર ટીસ્પૂન મીઠું, એક મોટી ચમચી લીંબુનો રસ. હવે આપણે પેલા પાણી નાખ્યા વગર જ એને પીસી લેવાનું છે. તો આ રીતે પીસી લીધું છે. તો આપણે પીસી લો એક બાજુ રાખી દઈશું. આપણે દૂધી લીધી છે જે દોઢસો ગ્રામ જેટલી છે. આપણે એને છાલ ઉતારી લેવાની છે. તો દૂધીને આપણે ટુકડા કરી લેવાના છે. તો દૂધી આપણે મિક્સર જારમાં લઈ લેશું, જેમાં આપણે ચટણી કરી છે એમાં જ, અને પલાળેલો આપણો Moraiyo અને સાબુદાણાને પણ આમાં એડ કરી દઈશું. તો આપણે એને સ્મૂથ પીસી લેવાનું છે. તો આ રીતે પીસી લીધું છે, બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. તો આ રીતે મેં પાંચ બટેટા મીડિયમ સાઈઝના બાફી લીધા છે. એમાંથી આપણે એક બટેટું લઈ લેશું અને બીજાનો આપણે પછી ઉપયોગ કરશું. ખમણીને આપણે આમાં જ માવો એડ કરી દઈશું. તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું અથવા વન ફોર્થ ટીસ્પૂન મીઠું એડ કરશું. એક નાની ચમચી શેકેલું જીરું છે અને એક પીચ જેટલો સોડા એડ કરશું.
તો બધું મિક્સ થઈ ગયું છે. થોડી વાર એક બાજુ રાખી દઈએ. આપણે એક મસાલો તૈયાર કરશું. બીજા ચાર બટેટા લીધા છે એમાંથી જ એને પણ સેમ રીતે પેલા આપણે ખમણીને માવો તૈયાર કરશું. તો આપણે બટેટા ખમણીને તૈયાર કર્યા છે, એમાં આપણે આ મસાલો છે એ આપણે એમાં એડ કરી દઈશું. આ એક ચમચી, થોડું એવું લાગે તો એનો પાણીનો ભાગ આ રીતે કાઢી નાખજો, આપણે આનો બીજો ઉપયોગ કરવાનો જ છે. બે ચમચી બે ચમચી આપણે મસાલો છે અને બટેટાને લીધે આપણે થોડું મીઠું એડ કરી દઈશું. વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું છે અને મસાલાને આપણે એક વખત મિક્સ કરી લઈએ. એકદમ સિમ્પલ મસાલા સાથે આ રેસીપી તૈયાર થાય છે અને એટલી ટેસ્ટફુલ લાગે છે ને. જો તમને આ રેસીપી ગમે તો તમે લાઈક તો કરજો જ, પરંતુ તમે આ મારી રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો, કયા સિટીમાંથી, એ પણ તમે નીચે મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો જો આ રીતનો એક મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હજી તમારે વધારે ચટપટો બનાવવો હોય તો તમે બીજો થોડોક એડ કરી શકો છો. તો આપણે હજી એક ચમચી એડ કરીએ, અડધી ચમચી જેટલો છે. મેં ટોટલ અઢી ચમચી જેટલો મસાલો એડ કર્યો છે. આ ચમચી નાની છે. આ રીતનો આપણો એક મસાલો તૈયાર થઈ ગયો છે અને જે બાકીનો મસાલો વધ્યો છે એને આપણે લાસ્ટમાં ઉપયોગ કરવાનો છે. તો આપણે આગળની પ્રોસેસ કરીએ. ઢોસાની જ લોટી છે એને આપણે એક વખત તેલથી ગ્રીસ કરી લેવાનો છે. એક નાની એવી ચમચી તમારે બેટર લેવાનું છે, એક નાનું એવી ચમચી આ રીતે મૂકી દેવાની છે. ગેસની ફ્લેમ મેં અત્યારે ધીમી જ રાખી છે. મેં પાણી લીધું છે અને પાણીવાળો હાથ કરી અને તમારે નાની આ રીતની ગોળી લઈ લેવાની છે. તમે પાણીવાળો હાથ કરશો એટલે તરત જ આ રીતે આ રીતની એકદમ નાની એવી લેવાની છે અને આપણે આની પર મૂકી દેવાની છે આ રીતે. તો આ રીતે મેં બધા ઉપર મૂકી દીધી છે ગોળી આ રીતે. તો મેં વચ્ચે તમને બતાવવા જ બાકી રાખ્યું છે. એક આપણે આ રીતે મૂકવાનું છે. બટેટાનો મસાલો લઈ અને આપણે આની પર મૂકી દેવાનો છે. આપણે ગેસની ફ્લેમ થોડી હાઈ કરશું અને થોડો પાણીવાળો હાથ કરી અને આ રીતે આપણે થેપી લેશું.
તો એક મિનિટ જેવું થયું છે. આપણે ઉપર એક એક ટીપું તેલનું મૂકી દેશું. આપણે એને ટર્ન કરવી છે એટલે ટર્ન કર્યા પછી એને સેજ પ્રેસ કરી દેવાની. તો આ બાજુ પણ એક મિનિટ માટે થવા દઈએ. સાઈડ પણ એક મિનિટ થઈ ગઈ છે. આપણે ટર્ન કરી લઈએ તો બધી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે જુઓ તો એકદમ સરસ તૈયાર થશે અને વન બાઇટ છે આ. તો બધી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને લઈ લેશું અને બાકીની છે એ બધી આ રીતે જ આપણે ઉતારવાની છે. બેટરમાંથી ટોટલ આડત્રીસ આ રીતની નાની ટીકી તૈયાર થઈ છે આ રીતની. તો બાકીની આપણે તૈયાર થાય છે ત્યાં આપણે એક પાણી તૈયાર કરી લઈએ. તો જે મસાલો વધ્યો છે એને આપણે સ્મૂથ પીસી લેવાનો છે અને એમાં એક ચમચી આપણે દહીં નાખીને પીસી લેશું અને વન ફોર ટીસ્પૂન છે એ સંચળ પાવડર છે અને બે ચમચી જેટલું પાણી. પછી બાકીનું આપણે વધારે પછી એડ કરશું. તો આપણે એને પીસી લઈએ. અહીંયાથી તમને મારો અવાજ થોડો ડિફરન્ટ લાગશે, કારણ કે મેં ઉપરથી અવાજ નાખેલો છે. મારા માઇક્રોફોનનું ચાર્જિંગ છે એ પૂરું થઈ ગયું છે, તેથી હું ઉપરથી વોઇસ નાખું છું. તો આ રીતનું આપણે ચટપટું પાણી તૈયાર થઈ ગયું છે અને એકદમ ટેસ્ટફુલ પાણી છે. મસાલા આપણે પહેલાંથી જ ચડ્યા હતા, ચટણીમાં પણ રાખેલા હતા. તો આ રીતનું એક પાણી આપણે તૈયાર કરી લીધું છે. તો તૈયાર થયેલી ટીકી અને પાણીમાંથી આ રીતે આપણે એક પ્લેટ તૈયાર કરશું. તમે ટીકી ગોઠવી અને તમને ટેસ્ટ મુજબ અથવા જરૂર મુજબ તમે એમાં આ રીતે ચટપટું પાણી મૂકી અને પછી તમે એક ડીશ તૈયાર કરી શકો છો. તમને આમાં પાણીપુરી ખાધું હોય એટલો સરસ ટેસ્ટ આવશે અને ખૂબ જ હેલ્ધી છે, ઓછા તેલમાં તૈયાર થાય છે. રેસીપી ગમે તો ચોક્કસથી લાઈક અને શેર કરજો.